મિત્રો,
અમારી ચેનલને કે
ચેનલને
લાઈક કરો, શેર કરો,
હાથ કરો, હું
શેર કરો કે
શેર કરો,
video જોવા હોય તો
હિતો જવાય. ચલો ઉતાતાલ ઉતાતાલા
કર દો.
ઉતાતાલા.
તો જય ઠાકર, જય દ્વારકાધીશ મિત્રો, ફરીથી અમારા નવા બ્લોગ video ની અંદર તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે ઘણા દિવસથી બ્લોગ મૂકતા નહોતા, હમણાં તો હવે હેને કન્ટિન્યુ બ્લોગ મૂકવાનું ચાલુ કરવું છે, કારણ કે હવે રજા છે ને આપણે ઘરે અને પારિયાની ચેનલ એ બંધ થઈ ગઈ છે, એટલે હવે એ આપણા ભેગો આવવાનો છે. ચેલેન્જિંગ video અથવા ફ્રેન્ક video ની કોમેન્ટ આવે એટલે આપણે બે માંથી એક બનાવશે ને. અત્યારે યો આવો બેઠો છે જેસીબી ઉપર, અહીંથી નહીં દેખાતો. હાલો અહીંયા જઈને પૂછી એને કે આવશે કે નહીં આવે આપણા ભેગો.
એ video બંધ કરે ભાઈ, તારે જેસીબી માં નહીં મેળ આવે તો કોપીરાઇટ આવી જા.
થોડા આવે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
તો ગુડ મોર્નિંગ મિત્રો, બીજો દી ઉગી ગયો છે ને કાલ તો પારીયો ના આવ્યો, અત્યારે ભટકી ગયો છે, આ બેઠો અહીંયા. એ તારી ચેનલ તારી ચેનલ બંધ થઈ ગઈ એનું શું કેવું છે તારે?
હા મિત્રો, યુટ્યુબ ચેનલમાં મારો video આવી જાય, જોઈ લેજો. બીજી ચેનલમાં
video ને ખોટી ઘોકા ઘાણી કરે તો બંધ જ થઈ જાય ને.
ખોટી ખોકા ગાણી નહીં, ઇસ્યુ આવી ગયો, કંઈક પ્રોબ્લેમ. હવે એવું નથી કે નહીં આવે, થોડા થોડા ચાન્સ છે જ આવવાના. તો બીજી ચેનલ બનાવી, એમાં સપોર્ટ કરજો. એમ જ્યાં કરી દીધું
તો હવે એ ચેનલ તો કઈ બનાવે, એટલે એને કીધું કે આપણે ફ્રેન્ક video ઉતારવાનો થાય છે તો રોંઢે ઉતારશી કા બપોરે ઓલો આવે ને તો એનામાંથી જ પ્રેન્ક કરવાનું. પેલું એ video અને આ બ્લોગ video બે અલગ અલગ આવશે. આવીને આવીને ફ્રેન્કમાં ઓલો મારે એવો,
સબસ્ક્રાઈબ કરી દેજો, આને નહીં મને. રોટેટ બહુ જરૂરી થઈ ગયું.
ઓલો મારશે
ઓલો મારે તો હું ના મારવું હવે હું પ્રેમ કરવાનો તો કે
ફ્રેન્કમાં.
બે તો
તો મિત્રો ફ્રેન્કમાં એવું છે કે મારે ખાવો પડે, એટલે આપણે એને પેલા હે ને આને રાખશી, જાને પેલા હે ને આને રાખવાનો હોય આપણે, એ ના લે રહેવું પડે.
એને એવું નથી મોટા મારે માર નથી ખાવો પડે. તમે video લઈ લીધા
તો મિત્રો ફ્રેન્ક video આપણે અહીંયા જ ઉતારવાનો છે, એ આવે ને એટલે ઉતારશે ને મોર આપણે પારિયાને રાખશે, આપણે તો કેમેરો પકડશી એટલે આપણે વાંધો નહીં આવે.
ભાઈ, તું મને પડાવ્યું છો ક્યાં?
હે
મને ક્યાંક માર ખવડાવી.
આમાં એવું માર ખાવો પડે, ઓલો એકાદો તો આપણે ક્રિપ્ટેટ બનાવશી કે કઈને ફ્રેન્ક કરશી, પણ આ ડાયરેક્ટ પેલું ફ્રેન્ક તમારી કોમેન્ટ આવતી હતી એટલે ક્રિપ્ટેટ નહીં, ડાયરેક્ટ એમનેમ કરવાનું છે.
હા, આમળું આપ જરાક. કેની કોમેન્ટ આવી હતી બોલતો જરાક, કેની કોમેન્ટ આવી હતી માણસને?
હે માણસની
એટલે જરાક કોમાં રાખી, જરાક કોમેન્ટ આવી રાખજે તારે ક્લિપમાં, બરાબર?
હા રાખી રાખી હા રાખજે, તુંય કોમેન્ટ કરજે.
હું જોઈશ.
તો મિત્રો તાલગણ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ વિડીયોમાં ફ્રેન્ક નહીં આવે, એ બીજા વિડીયોમાં બનશે. આ તો બ્લોગ બનાવ્યો તા લગણનો કે કહેવા માટે કે હવે હે ને ફ્રેન્ક બનશે ને.
હમ કન્ટેન્ટ બુચ મારો મારો
હવે આપને કન્ટેન્ટ તો જડતા નથી, ખબર જ છે કન્ટેન્ટ ના ભૂખા હી.
કન્ટેન્ટ મારું બુચ મારી લીધું મિત્રો. આ તો કાર્ય કઈ ના નથી પાડતો.
તારે અહીંયા શું હે કન્ટેન્ટ?
લિયો કર નાખી ને.
હવે મિત્રો કાયમી બ્લોગ કા કન્ટેન્ટ હે ને ગમે એ ગોતીને ચેલેન્જિંગ video અથવા ફ્રેન્ક video ગમે એ આવશે યુટ્યુબ ચેનલમાં. તો જય ઠાકર, જય દ્વારકાધીશ મિત્રો, ફરીથી અમારા નવા બ્લોગ વિડીયોની અંદર નહીં ફ્રેન્ક વિડીયોની અંદર તમારું સ્વાગત છે. અને મિત્રો ઓલો આવી ગયો છે અત્યારે, અને જો આને કહી દીધું અહીંયા બેસી જાવ બધા.
એ યાર
આ બધા બેઠા છે. આ બેયને પ્લેન સમજાવી દીધો. ઓલો
સ્ટે મારો ના લાગે યાર.
ઓલાને હે ને બાકી હે, ઓલો આવે એટલે કે એને ખબર ના પડવી જોઈએ કે video ઉતારે.
હમ
એવી રીતે કેમેરો હંતાડીને રાખજે. કેમેરો નથી, ફોન હંતાડીને રાખજે. આમ જોઈ સરખો રાખજો,
યાર
ખબર ના પડવી જોઈએ. ભાગી જાય ને ડોહો મારશે ઓલો,
ખબર પડવા ના નો પારિયા
તને કહું ઓલો મારશે,
પણ કે મારું આ સેલ્ફી સ્ટિક નું તમે કરવા દે એ બધું થઈ જાય.
अभी मैं गाली नहीं दे सकता, फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखें ये बड़े हुए।
नहीं, गाली नहीं देना। फैमिली देख।
કાંઈ નહીં થાય.
મિત્રો ટોપિક એ કોમેન્ટ કરી નાખજો.
ટોપી નહીં, ઓલો ઓલો આવીને ડાયરેક્ટ આવે ને અહીંથી આવશે એટલે ડાયરેક્ટ ભલે video ઉતારે.
એ ના
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
દાંત કાઢે આને બીખે કે મારશે તો. આમ એવું નથી, અમે ભરાઈ જાય મિત્રો. જો અહીંયા અહીંયા જ કરવાનું હોય, જે કરવાનું ફ્રેન્ક. આને કહી દેવા અહીંયા બેઠો હંતાઈને, કેમેરો હંતાડીને રાખજે. તો મિત્રો અત્યારે રાતના નહીં પણ સવારના સાડા ત્રણ વાગ્યા છે ને આ જોઈ લ્યો અટાણે ભજીયા ખાવા. અને બધા કેટલા વાગ્યા? આમ બધા કેટલા વાગ્યા? જો સાડા ત્રણ વાગ્યા ને ભજીયા ખાવા ભાઈને લઈ આવજા અંદર.
મેં કઈ વજીએ વજીએ ને કીધું નથી મિત્રો. આ તમે વ્યૂ છાપવા હતું.
અત્યારે રાતે સાડા ત્રણ વાગે ક્યાં ભજીયા વાળો ખુલ્લો હોય?
જોડિયા જવું પડે, જોડિયા જવું પડે.
હે રાતે ક્યાંય ભજીયા વાળો ખુલ્લો હોય? અહીંયા ટેકે હુઈ ગયો.
આ ફોટા મોકલી દે
ફોટા નહીં મોકલાય,
કે ડિલીટ થઈ ગયા આગળ યાર. તારે vlog કર લો,
ડિલીટ થઈ ગયા. આ બ્લોગ ચાલુ જોવું હોય જોઈ લે, ફોટા ડિલીટ થઈ ગયા.
મેળ આવે ને ભાઈ.
અત્યારે સાડા ત્રણ વાગે બ્લોગ ચાલુ કરાવ્યો આવ્યો કે ભજીયા ખાવાનું, મેં કીધું બ્લોગમાં લેવા દે.
મારે નહીં ઉતારવો એવો vlog, મારે ચાલુ કરી દઉં જો મિત્રો.
હે
મારા video હું ઉતારું ના ઉતારું
લાલ બટન દબાવવાનું નિયતન મોઢું.
કોમેન્ટ કોમેન્ટ કરી દો.
હાલો ભાઈ, આ સાચી સલાહ દઈએ. હવે બરોબર આવે?
હજી થોડુંક આવે ને.
હમ, બરાબર જ છે.
બરોબર તો બસ, એ તો દેખાઈ જાય મોટું.
બસ હવે ફ્લેશ લાઈટ બંધ કરી દે ભાઈ, હવે vlog બંધ કરી દે.